ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના આપણા બગીચાની અંદર રાતના સમયે બેઠેલા હોય, ધીમો ધીમો ઠંડો પવન વાઈ રહ્યો છે મિત્રો. ઝાડવાઓ એટલે કે આપણા છોડ, ફૂલ છોડ બધા ખૂબ જ મોજ કરી રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના જે આપણા બગીચાની અંદર સરસ મજાનો ધીમો ધીમો પવન પણ આવી રહ્યો છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. શિયાળાનો સમય હોવાથી ઠંડીનો પણ ચમકારો છે મિત્રો. ધીમા ધીમા ફૂલ પણ આવવાની. ચાલો મિત્રો, તો મેં તમને આજે આપણા મોટા બગીચાની મુલાકાત કરાવી છે, તમને બતાવી દીધો છે આખો બગીચો મિત્રો. તો હવે આપણે આજે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે, જેનું નામ છે રગડા પેટીસ. તો ચાલો રસોડામાં જઈએ અને સરસ મજાની આ ઠંડીના વાતાવરણમાં ગરમ ગરમ રગડા પેટીસ બનાવીએ અને જમીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે આપણી રગડા પેટીસ બનાવવાની છે. ચાલો તો હવે હું તમને તેનું મટીરિયલ બતાવી દઉં મિત્રો. તેના માટે આજે આપણે સૌપ્રથમ બટેકા લીધેલા છે અને ચણા અને વટાણા પણ બે કલાકથી પલાળીને જે મૂકેલા હતા મિત્રો તે છે. હવે તેને આપણે કુકરની અંદર સરસ રીતે વટાણા અને ચણાને બાફી લઈશું, તેમજ બટેકાને પણ બાફી લઈશું. તેમજ આપણે પૌવા પણ સાથે લીધેલા છે મિત્રો, જે આજે આપણે પેટીસ બનાવવાની હોય તેમાં પલાળીને પૌવાને તેમાં ઉપયોગ કરશું, કે જેથી કરીને સરસ મજાની આપણી પેટીસ પણ તૈયાર થઈ શકે મિત્રો. તો તમે આખો વિડીયો જોજો, કારણ કે આજે આપણે સરસ મજાની જે રગડા પેટીસ બનાવવાની છે મિત્રો. રગડાની સાથે સાથે પેટીસ અને પેટીની સાથે રગડો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. અને હવે આપણે સૌપ્રથમ આપણા જે ચણા, વટાણા અને બટેકા છે તેને બાફી લઈએ, તેમજ આપણા જે પૌવા છે તેને પલાળીને થોડીક વાર રાખી મૂકીએ મિત્રો. ચાલો મિત્રો, આપણા ચણા અને બટેકા બાફવા માટે મૂકી દીધેલા છે. ત્યાં સુધીમાં આપણે સરસ મજાનું જે આપણે ખજૂર અને આંબલીને પલાળીને રાખેલા હતા તેને સરસ રીતે ચટણી બનાવી લઈએ. બ્લેન્ડરની અંદર ચટણી બનાવી લઈએ મિત્રો. તેમજ આપણે સલાડ માટે ટમેટાં અને કાંદા પણ કાપી લઈએ. તેમજ આદુ, મરચાંની અને ધાણાની સરસ મજાની પેસ્ટ પણ તૈયાર કરી લઈએ મિત્રો, કે જેથી કરીને આપણે રગડા પેટીસની અંદર ખાવાની ખૂબ જ મજા આવે મિત્રો. તો ચાલો સૌ પ્રથમ આપણે જે આપણી આંબલી અને ખજૂરને પલાળીને રાખેલી છે તેને બ્લેન્ડરની અંદર બરાબર ચટણી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો તો આપણે કાંદા અને ટમેટાં પણ સલાડ માટે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે રગડા પેટીસ માટે જે બાફીને ચણા અને વટાણા સરસ મજાના બફાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણા બટેકા પણ બફાઈને તૈયાર થઈ ગયેલા છે. તો ચાલો સૌ પ્રથમ આપણે સરસ રીતે રગડો જે તૈયાર કરવાનો છે તેના માટે તેને બરાબર ચણા અને વટાણાને ભાંગી નાખેલા છે. તેની અંદર થોડુંક ગરમ કરીને પાણી ઉમેરી રહ્યા છીએ મિત્રો. આપણો રગડો તૈયાર થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે સૌપ્રથમ આપણો રગડો તૈયાર કરી લઈએ. તેમાં થોડુંક મીઠું ઉમેરી દઈએ. તેમાં રગડા માટે જે બજારની અંદર તૈયાર મસાલો મળેલ મળતો હોય છે તે આપણે લાવ્યા છીએ, તે ઉમેરી રહ્યા છીએ મિત્રો. રગડાની અંદર જે ચણા, વટાણા, થોડોક મસાલો તેમજ ધાણા જીરું આપણે ઉમેરી દીધું છે મિત્રો.
ચાલો હવે એને મિક્સ કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, સૌપ્રથમ આપણે વટાણા અને ચણા જે આપણા બફાઈ ગયેલા હતા એને ભાંગીની અંદર ઉમેરેલા, તેમાં ગરમ પાણી નાખેલું, તેમાં દરેક જાતના જે તમને મસાલા કીધા તે નાખેલા છે મિત્રો. હવે આપણે તેને ધીમા તાપથી બરાબર થોડોક સમય સુધી ઉકળવા દઈશું મિત્રો, કે જેથી કરીને આપણો સરસ મજાનો રગડો તૈયાર થાય મિત્રો. તો ચાલો હવે થોડીક સમય માટે આપણે જે રગડો તૈયાર થાય એટલે કે ઉકળે ત્યાં સુધીમાં આપણે પેટીસ પણ તેનો મસાલો પેટીસ માટેનો તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આપણો રગડો તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે પેટીસ પણ તૈયાર કરી લઈએ. એટલે કે પેટીસનો મસાલો જે આપણે બટેકા બાફી રાખેલા છે તેમાં જે આપણા પૌવા પણ પલાળેલા હતા તે મિક્સ કરી રહ્યા છીએ મિત્રો. થોડો તીખો મસાલો અંદર ઉમેરી દઈએ, થોડીક ધાણા જીરું તેમજ જે આપણે મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરેલી હતી તે પણ આપણે ઉમેરી છે મિત્રો. થોડી ખાંડ ઉમેરી દઈએ. હાલ અત્યારે આપણે પેટીસ માટેનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તેમજ બજારની અંદર મળતો પેટીસનો તૈયાર મસાલો પણ આપણે લાવ્યા છીએ તે ઉમેરી રહ્યા છીએ મિત્રો. ચાલો હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે સરસ મજાની પેટીસ પણ તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે સરસ મજાની પેટીસને તૈયાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, લોઢીની અંદર આપણી જે પેટીસ તૈયાર કરી છે તેને તળવાની હોય છે મિત્રો. સરસ રીતે આપણી આ રીતે બધી જ પેટીસને તૈયાર કરી લઈએ મિત્રો.
થોડીક કડક થવા દઈશું મિત્રો, જેથી કરીને આપણને રગડાની અંદર ખાવાની ખૂબ જ મજા આવે. સાથે સાથે આપણો રગડો પણ તૈયાર થઈ રહ્યો છે મિત્રો. તેને બરાબર ધીમા તાપથી થોડીક વાર સુધી ઉકળવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણી પેટીસ પણ બરાબર તળીને તૈયાર કરી લઈએ મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે દરેક પેટીસને સરસ રીતે શેકીને તૈયાર કરી લઈએ. મિત્રો, આપણો સરસ મજાનો રગડો તૈયાર થઈ ગયેલો છે. તમે જોઈ રહ્યા છો, પેટીસ પણ સરસ મજાની પાકીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. તેમજ આપણે સરસ મજાની જે આપણી ચટણી પણ ખજૂર અને આંબલીની તૈયાર કરી લીધી છે મિત્રો. તેમજ આપણું સલાડ પણ તૈયાર છે, ટામેટા અને કાંદા. તેમજ આપણે આદુ, મરચાં અને ધાણાની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે. સાથે સાથે સેવ છે, વઘારેલા મમરા છે. તો ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે એક રગડા પેટીસની ડીશ તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે સર્વ કરવા બેસી જઈશું મિત્રો. તો સૌપ્રથમ આપણે એક ડીશ તૈયાર કરીએ, તમે જોજો મિત્રો. સૌપ્રથમ આપણે એક પેટીસ લેવાની છે, એક કે બે પેટીસ મૂકો. ત્યાર પછી આપણે બનાવેલો સરસ મજાનો જે રગડો છે તેની અંદર ઉમેરશું મિત્રો. ત્યાર પછી આપણે તેમાં ચટણી જે આપણે બનાવેલી છે આંબલી અને ખજૂરની તે ઉમેરી રહ્યા છીએ મિત્રો. ત્યાર પછી આપણી પેસ્ટ તૈયાર છે મરચાંની, ધાણાની અને આદુની, તે પણ ઉમેરી રહ્યા છીએ. ત્યાર પછી અંદર આપણે વઘારેલા મમરા છે તે પણ ઉમેરી રહ્યા છીએ મિત્રો. ત્યાર પછી આપણે એમાં સેવ પણ થોડીક ઉમેરી રહ્યા છીએ. ચાલો તો હવે થોડા કાંદા અને ટમેટા પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, આપણી સરસ મજાની ડીશ તૈયાર છે.
ચાલો મિત્રો, સરસ મજાની આપણી રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, મોઢામાં પાણી તમને પણ આવતું હશે મિત્રો. સરસ મજાની આપણી પેટીસ પણ તૈયાર છે. ચટણી છે, સેવ છે, મમરા છે, તેમજ આપણા સલાડ પણ છે. અને સરસ મજાની જે આપણે ડીશ તૈયાર કરી લીધી છે મિત્રો. તો સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને જમાડીશ મિત્રો, તો જમી લો. સરસ મજાની જે આપણે રગડા પેટીસ તૈયાર કરી લીધેલી છે તે હું તમને જમાડું છું મિત્રો. ચાલો હવે હું પણ જમીશ. સરસ મજાની જે તૈયાર છે, તમે પણ આવું રગડા પેટીસ ક્યારેક બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. એક બાજુ અત્યારે શિયાળાનો સમય હોય, ઠંડી પણ પડી રહી છે, તો ખાવાની ગરમ ગરમ રગડા પેટીસ ખૂબ જ મજા આવે છે. તેનો સ્વાદ પણ અનેરો હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે સર્વ કરી લઈએ, જમી લઈએ. તમને જો મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો મિત્રો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો બનાવીને સરસ મજાની રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો, અને તમે જોઈ શકો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.